જો તમે HDFC કે ICICI બેંકના ગ્રાહક છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. 1 જુલાઈ 2025થી આ બંને મોટી ખાનગી બેંકોએ તેમના ઘણા ક્રેડિટ કાર્ડ અને બેન્કિંગ સેવાઓ પર ચાર્જ વધારાની જાહેરાત કરી છે. સાથે જ અનેક નવા ચાર્જ પણ લાગુ કર્યા છે. ચાલો જાણીએ શું છે નવા ચાર્જ આ અહેવાલમાં. નમસ્કાર, BS9 TV news સાથે હું છું આપની સાથે જાસ્મિન. ગ્રાહકોને આ ફેરફાર વિશે ઈમેલ અને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવી રહી છે. HDFC બેંકે ખાસ કરી online gaming, digital wallet loading અને યુટિલિટી બિલ ચૂકવણી માટે નવા ચાર્જ લાગુ કર્યા છે. જો કોઈ ગ્રાહક કોઈ પણ મહિનામાં ડ્રીમ 11, એમપીએલ, રમી કલ્ચર જેવા ઓનલાઈન ગેમિંગ પ્લેટફોર્મ પર 10,000 રૂપિયાથી વધુ ખર્ચ કરે છે, તો તે સમગ્ર રકમ પર 1 ટકાના વધારાનો ચાર્જ વસૂલવામાં આવશે. આ ચાર્જ દર મહિને મહત્તમ 4,999 રૂપિયા સુધી મર્યાદિત રહેશે. હવે તમને રિવોર્ડ પોઈન્ટ પણ નહીં મળે. આટલું જ નહીં, આ કેટેગરીમાં કરવામાં આવેલા ખર્ચ પર કોઈ પણ રિવોર્ડ પોઈન્ટ નહીં મળે. તેવી જ રીતે જો કોઈ ગ્રાહક ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી પેટીએમ, મોબીક્વિક, ફ્રી ચાર્જ અથવા ઓલા મની જેવા થર્ડ પાર્ટી વોલેટમાં 10,000 રૂપિયાથી વધુ રકમ લોડ કરે છે, તો તેના પર પણ 1% ચાર્જ વસૂલવામાં આવશે. નવી સિસ્ટમ હવે યુટિલિટી બિલ માટે પણ લાગુ પડશે. જો કોઈ ગ્રાહક મહિનામાં 50,000 રૂપિયાથી વધુની યુટિલિટી ચૂકવણી કરે છે, તો 1% ચાર્જ વસૂલવામાં આવશે. જોકે વીમા ચૂકવણીઓને આમાંથી બાકાત રાખવામાં આવી છે. રેન્ટ, ફ્યુઅલ અને શિક્ષણના પેમેન્ટમાં પણ ફેરફાર થશે. રેન્ટ પેમેન્ટ પણ અગાઉની જેમ 1% ચાર્જ લાગુ રહેશે, પરંતુ હવે તેની મર્યાદામાં પ્રતિ ટ્રાન્ઝેક્શન 4,999 રૂપિયા કરવામાં આવી છે. જો ફ્યુઅલ ટ્રાન્ઝેક્શન 15,000 રૂપિયાથી વધુ હોય તો 1% ચાર્જ વસૂલવામાં આવશે. જો શિક્ષણ ફી શાળા કે કોલેજની સત્તાવાર વેબસાઇટ અથવા કાર્ડ મશીનથી ચૂકવવામાં આવે છે, તો કોઈ ચાર્જ વસૂલવામાં આવશે નહીં. ICICI બેંકમાં નવા નિયમો વિશે વાત કરીએ તો ICICI બેંકે તેના બેન્કિંગ ચાર્જમાં પણ ફેરફાર કર્યા છે. હવે રોકડ deposit, cheque deposit, demand draft અને પે ઓર્ડર ટ્રાન્ઝેક્શન પર પ્રતિ 1000 રૂપિયા પર 2 રૂપિયા ચાર્જ લાગશે. ઓછામાં ઓછા 50 અને મહત્તમ 15,000 રૂપિયા ચાર્જ લાગશે. અગાઉ 10,000 રૂપિયા સુધી 50 રૂપિયા ચાર્જ લાગતો હતો. એટીએમ ટ્રાન્ઝેક્શન પણ હવે મોંઘા થશે. અન્ય બેંકોના એટીએમ પર ત્રણ મફત ટ્રાન્ઝેક્શન પછી હવે રૂપિયા 23, એટલે અગાઉ જે પેલા 21 હતા તે હવે 23 ચાર્જ લાગશે. હવે બિન નાણાકીય ટ્રાન્ઝેક્શન પર 8.5 રૂપિયા ચાર્જ લાગશે. ICICIના પોતાના એટીએમ પર પાંચ મફત ટ્રાન્ઝેક્શન પછી 23 રૂપિયા ચૂકવવા પડશે. ડેબિટ કાર્ડ માટે વાર્ષિક ફી પણ 200 રૂપિયાથી વધારી 300 રૂપિયા કરવામાં આવી છે. હવે રિપ્લેસમેન્ટ કાર્ડ માટે પણ 300 રૂપિયા ચૂકવવા પડશે. તો આ વિશે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.